હાય,
હેલો.
આજે એક બહુ રસપ્રદ કિસ્સો ઘણા વર્ષ પહેલા બની ગયેલો.
હમ.
એક દીકરો હતો લગભગ બાર તેર વર્ષનો અને શાકભાજીમાં એ બટેટા જ ખાતો વધારે.
બરાબર.
તો એની મમ્મીએ એનું સોલ્યુશન કઈ રીતે લાવ્યું એની વાત કરીએ.
અચ્છા. શ્યોર.
એની સ્કિન પર, આખી સ્કિન પર કરોળિયા જેવું બધું નીકળ્યું, સફેદ સફેદ ધાબા અને એવું બધું થઈ ગયું હતું.
હમ. હા.
એટલે એને ડૉક્ટર પાસે લઈ જવો પડ્યો.
બરાબર.
એટલે ડૉક્ટરે તો એઝ યુઝ્યુઅલ જેમ તપાસવાનું એમ બધું તપાસ્યું, જોયું શું ખાય છે, પીવે છે, એ બધું પૂછ્યું.
હમ. હમ. હમ.
એટલે કે બધા શાકભાજીની ખાય છે ને? એટલે છોકરો તો મૂંગો થઈ ગયો, કંઈ બોલે કે ચાલે. એટલે પછી એની વતી એની મમ્મીએ જવાબ આપ્યો કે ના સાહેબ, ત્યાં મોટો લોચો છે કે એ બટેટા જ ખાય છે અને એ સિવાય બે ત્રણ કઠોળ ખાય, પણ શાક તો.
હમ. હમ.
એટલે ડૉક્ટર તો જોઈ રહ્યા કે ખાલી બટેટા ખાય છે. એ કે બેન, આ મેઇન કારણ છે એની સ્કિન પર આટલું નીકળ્યું છે, કારણ કે એને જે જોઈએ એ વિટામિન્સ, મિનરલ્સ એને મળ્યા જ નથી.
હમ. મળતા. ઓ.
અને એ કે કેટલા સમયથી એવું છે? તો કે સાવ પહેલેથી એવું છે.
અચ્છા.
હા, એ જ્યારથી ખાતા શીખ્યો ત્યારથી બટેટા ઉપર ચડી ગયો હતો.
હમ.
એટલે આ તો ઘણા બધા વર્ષો થઈ ગયા અને દીકરો એટલો નાનોય નહોતો, પણ છતાંય આ હાલત હતી.
હમ. હા.
એટલે પછી ત્યારે તો ડૉક્ટરે સમજાવ્યું અને બધું કીધું, એક મહિનાનો કોર્સ આપ્યો આખો કે ભાઈ આટલી આટલી વિટામિન્સ ને એ લેવું પડશે, અને સાથે એ કીધું કે ભાઈ બધા શાક ખાવાના ચાલુ કરી દે.
બરાબર. હમ. અચ્છા.
બરાબર.
હમ.
એટલે પછી તો ગયા એ લોકો ત્યાં, તો દીકરાએ બધી હાય હા કરી કે હા બરાબર છે.
હમ.
અને ઘરે ગયા એટલે મમ્મીએ કીધું ભાઈ બેટા હવે બટેટા બંધ. અને એ દિવસે જેને ચોળીનું શાક બનાવ્યું, દીકરાએ ના લીધું, લીધું જરી પણ તરત આ મને નથી ભાવતું કરીને ના જ ખાધું ધરાર, અને ફરીથી પાછો બટેટા ઉપર ચડી ગયો.
હમ. હા. હમ. ઓ.
એટલે થયું એવું કે દવાઓ તો લેવાનું ચાલુ રહ્યું, પણ રિઝલ્ટ જે આવે એ તો ન જ આવ્યું, સ્વાભાવિક છે.
હમ. બરાબર છે, ના આવે, હા.
એ મને મળી ગયેલા અને કે કે ભાભી આવું થયું છે, આમાં શું કરવું?
અચ્છા.
કે આ માનતો નથી. મેં તો ડૉક્ટરની વાત ના માની?
હમ. હમ.
તો કે હા ના માની. મેં તો પણ એવું થયું કેમ કરતા, તમારા ઘરમાં તો બધા શાક બને છે, એને ત્યાં બધું બનતું હતું છે એમ.
હમ. બરાબર, હા. અચ્છા.
હા, એ કે એમાં એવું થયું હતું કે નાનપણમાં જ એણે જેવું ખાવાનું શરૂ કર્યું ને, એટલે આપણે ત્યાં કેવો રિવાજ કે બધા લીલા શાકમાં થોડુંક બટેટું પડે.
હમ. હમ. હા.
ઘણા ત્યાં ત્રણ ચાર જણાનું શાક હોય તો એકાદું નાનું બટેટું નાખે એમાં.
નાખે, હા. હમ.
તો કે એ વખતે એ છે ને બટાકાના ટુકડા શોધી શોધી ખાય અને એને બહુ જ ભાવે.
હમ. હમ.
એમ કરતા એને ભાવતું હતું અને બીજું શાક તારવી જાય. એટલે પછી મારા સાસુ, એટલે હું એને ખીજાતી તો કે મારા સાસુ તરત જ એમ કે પણ એનું ખાઈ લે છે ને છોકરો, તને વાંધો શું છે, ખાવા દે ને.
હા. હમ.
તો એમ કરીને બટાકા જ ખાતો થયો. પછી તો એમ કે ધીમે ધીમે એને શાક વધારે જોતું થયું, બટાટું જરીક જ નાખ્યું હોય એટલે ઘટે.
હમ. હા. હમ.
એટલે કે મારા સાસુ એવું કહેવાનું ચાલુ કર્યું કે દાળનું કુકર મૂકે ને સાથે તને બે બટેટા બાફવા વાંધો શું છે, બટેટાનું શાક કરજે.
હમ.
હવે એમ કરતા કરતા તો ઓલીનું કોઈ સાંભળે નહીં ઘરમાં, છોકરાનું પેટ ભરાઈ જાય ને દાદીની એક જ વાત, છોકરો પેટ ભરીને ખાઈ લે ને તને શું વાંધો છે?
ના. બરાબર. હમ. ખાઈ લે છે, હા. હમ.
એટલે બટેટાનું શાક બનવાનું એમને એમ ચાલુ થઈ ગયું. તો ત્યારનું ચાલુ હતું. વચ્ચે વચ્ચે એની મમ્મી કંઈક ટ્રાય કરવા જાય ત્યાં ફરીથી દાદી એમ કે ઓલો ખાઈ નહીં ને જીદ કરે ને, બટેટા શાક કર દે,
હમ. ઓ, હા, ખાઈ લેશે.
ખાઈ લેશે. અને બટેટા શાક એ ખાઈ લેતો તો.
હમ.
પણ નોબત આવી કે એક જ શાકથી આવું ના થવું જોઈએ. તો કે હવે હું કરું છું. એ કે આ ઘરના વડીલો માને નહીં, મેં કીધું વાત તો સાચી છે કે હવે આને હવે કે ડૉક્ટરનો ગાંઠતો નથી, ત્યાં હાય હા કરે છે અને ઘરમાં આવીને હતો એ નહીં થઈ ગયો.
હા. <laughs> હા. હમ.
એટલે મેં છે ને મેં કીધું એક આપણે તીકડમ લગાવી જોઈએ, કદાચ લાગુ પડી જાય.
અચ્છા.
તું એની સાથે શરત કર કે તારે શાક બટેટાનું ખાવું જ વાંધો નહીં, પણ હવે એક ચમચી જેટલું અથાણા જેટલું અમે જે બનાવ્યું હોય ને એ શાક તારે લેવાનું, રાઈટ?
હા. હમ. હા, બરાબર છે. હમ.
તો કે ઠીક છે. અને વળી એટલી વાતમાં એ છોકરો માની ગયો કે હા વાંધો નહીં, ચલો મમ્મી એમ કે મને શાક કરી દેશે ને તો હું થોડુંક લઈશ.
અચ્છા. હા, એનું માની લઉં, હા.
હા, એટલે પછી એને ટીંડોરા, તુરિયા અને બધા ભીંડો, બધા શાક ફરતા ફરતા ચાલુ કરી દીધા, સાથે ચોળી ને બધું.
હમ.
તો છોકરો જરીક જરીક લેતો થયો. મેં કીધું હવે એક કામ કર, સૌથી મહત્વનું બટેટાનું શાક છે ને, ધીમે ધીમે રોજ એક દિવસ મીઠું ઓછું નાખ, એક દિવસ તીખું કર નાખ,
હા. હમ. અચ્છા. આઈડિયા સરસ છે.
એક દિવસ ખારું કર નાખ, એક દિવસ કાચું રાખ, એક દિવસ તેલ ઓછું નાખ,
હમ. બરાબર. <laughs>
કોઈક ને કોઈક રીતે.
હા.
જો છોકરાને એમાં નહીં ખબર પડે, એટલું થશે કે એને ભાવતું ઓછું થઈ જાય તો છે ને એ કર.
હા. ઓછું થઈ.
પછી કેમ કેમ આવું થયું? બરાબર તો થયું જ બેટા, કહેવાનું બરાબર તો થયું જ.
હા.
રોજ છે ને શાકમાં કાંઈક ને કંઈક ગરબડો કરવાનું ચાલુ કરી દે.
હમ.
બટાકાનું બિલકુલથી ભાવે નહીં એ એવું ધ્યાન રાખવાનું.
હા.
એટલે એણે ચાલુ કરી દીધું. અને બીજું એ કીધું કે ઓલા શાકમાં તું ઓબ્ઝર્વ કરતી જા કે એને ચોળીનું કેવું ભાવ્યું, તુરિયાનું કેવું ભાવ્યું, લોટવાળું ભાવે છે કે ખાલી તેલવાળું ભાવે છે, કોરું ભાવે છે કે રસાવાળું ભાવે છે, એ જોતી જા.
હમ. હમ. બરાબર છે. હમ. હમ.
તો એ રીતે એ શાક કરતી જા. હવે થયું એવું કે છોકરો ચમચી શાક તો લેતો થઈ ગયો હતો અને બટેટાનું શાક તો ખરાબ બરાબર થતું નહોતું.
હમ. હા. ના, બરાબર, હા.
તો પછી શાક તો જોઈએ પાછું, તો ઓલું એ વધારે વધારે માગવા માંડ્યો.
હા, બરાબર છે.
એને પછી ચમચી પીરસતી એની બદલે થોડો મોટો ચમચો પીરસતી થઈ ગઈ અને બટાકાનું કરતી ગઈ.
હા. હમ.
આમ ને આમ પંદર દિવસ વીસ દિવસ આવેલું ત્યાં એમ થયું કે બટાકાનું શાક થઈ શું ગયું મમ્મી, એવું મને ભાવતું નથી.
નથી, હા.
તો કે બેટા આપણે તો જેમ હું કરું છું એમ કરું છું.
<laughs>
તો આમ ને આમ એક મહિનો ગયો ને એને પછી ફોન આવ્યો મને કે આપણો આ કીમિયો કારગત થઈ ગયો, એ કામમાં લાગી ગયો, છોકરાને ખબર નથી પડી અને એ લીલા શાક ખાતો થઈ ગયો છે.
હમ. બરાબર છે, તીકડમ કામમાં લાગી ગયું. હા. હમ. હા,
અને લીલા શાકમાં તો હવે બટેટા સાવ નાખવાનું બંધ કરી દીધું છે કે જેથી ફરીથી ફોડવા એમાંથી વીણે જ નહીં.
બંધ કરી દીધું. નહીં, હા.
હા,
એટલે એમ કરતા કરતા એનું બધું પ્રોટીન, ન્યુટ્રીશન બધું લીલા પછી દવાઓ પણ બંધ થઈ ગઈ.
બધું જ મળતું થઈ ગયું. અને એને એ પણ પૂછ્યું કે પછી હવે તું ડૉક્ટરને દેખાડી આવી? તો કે હા, એ કે દેખીતો જ અમને ફેર છે કે એના ધાબા બધા આછા થઈ ગયા છે, ઘણું બધું સારું છે.
હા. અચ્છા.
અને ડૉક્ટરે એ કીધું કે હવે આ દવા થોડોક સમય લેશે ને ત્યાં તો એ કે કમ્પ્લીટ આવી જશે.
બરાબર. હમ. આવી જશે.
પણ હા, એટલે મેં કીધું તો હવે એક કામ કરજે કે આવું જે પણ શાકમાં બીજા કોઈ છોકરાનું સાંભળે ને તો એને આ નુસ્ખો કહેજે કે બાળક
બહુ જ સરસ. હા. કહી દેવા. ના, પણ સારી વાત છે કે એનાથી દરેક બાળક બધી જ વસ્તુ ખાતા શીખે.
ખાતા શીખે.
એમ.
અને આમાં મોટો ઇશ્યુ એ છે કે જ્યાં આગળ વડીલો ઘરમાં હોય ને તો વડીલોને તો શું આ જ આશય હોય કે છોકરાઓ ખાઈ લે છે ને, ધમાલ નથી કરતા ને, તો ત્યાં હા, તો ત્યાં આગળ વડીલોએ પણ સમજવું જોઈએ કે બાળકને તો બધી જાતના ફૂડની જરૂર હોય.
હા. ખાઈ લે, હા. હા, પેટ ભરાવું જોઈએ. બર જરૂર પડે.
એ મમ્મીને સમજણ હતી કે કંઈક તો ખોટું છે, કંઈ રોજ થોડું બટાકાનું શાક ખવાય એમ, પણ હવે એનું ઘરમાં એ રીતે અવાજ ચાલતો નહોતો, એમાં આ થઈ ગયું હતું એમ.
હા. ના ના, બરાબર છે. ના ચાલે, હા. હા, અને શું ગ્રોઈંગ છોકરાઓ હોય એને બધી જ રીતનું જોઈતું હોય છે.
બધું આપવું જ જોઈએ.
હા.
છોકરાઓની જીદ ચલાવવાની ખાવામાં તો એવું ના ચાલે એમ.
હા, ના ચાલે, બરાબર છે.
એટલે બીજું એ કંઈ થતું હોય છે કે ઘણીવાર છે ને છોકરાઓને શાક એટલે નથી ભાવતા કે ધારો કે ભીંડો હોય ને તો એ ચીકણો થાય ને તો ના ભાવે.
હા. હા. હા, ના ભાવે.
તો એમ તો એ એ ઘણીવાર મમ્મી એમ કે ભાઈ મારા ઘરે તો આ શાક ખાતો નથી અને પડોશમાંથી આ શાક આવે તો બે હાથે ઝાપટી જાય છે.
હા.
તો ત્યાં એ સમજવું જોઈએ કે બનાવવાની રીતમાં કંઈક ફેરફાર કરવાની જરૂર છે.
ફેરફાર, ઓકે. બરાબર.
ઘણીવાર ટીંડોરા છે તો કોઈ કુકરમાં બાફી નાખેલા કરે, કોઈ છૂટા કરે, તો છૂટા સસડિયા જેવા થઈ ગયેલા હોય તો એ બહુ સરસ લાગે એમ.
હા. હા. હા, મજા આવે. હમ.
એવું દરેક શાકમાં છે.
અને હમ એટલે છોકરું છે ને થોડું વધારે ખાય અને એમાંથી એને જે જોઈતું હોય પોષક તત્વ પણ મળી રહે છે.
મૂળ એને ભાવવું તો જોઈએ ને.
ભાવવું જોઈએ, બરાબર છે.
બાળક ખાશે તો ત્યારે જ કે એને ટેસ્ટી લાગે.
હા, ટેસ્ટી, હા.
કોઈ પણ શાક આપણે છોકરાને ખવડાવવું છે તો એની એ પરફેક્ટ થશે અને સરસ એના જીભને કંઈક ગમશે ત્યારે જ ખાવાનું છે.
હા. ખાશે, બરાબર છે.
એટલે મમ્મીઓએ થોડીક એ રીતની મહેનત લેવી જોઈએ, બે ફેરફાર નાના મોટા કરે કે ભાઈ આમાં એને લીંબુ વધારે ભાવે છે કે આમાં એને તીખું વધારે ભાવશે કે આ સાવ સૂકું ભાવશે, કઈ રીતનું એને.
બરાબર છે. હમ.
ઘણીવાર ઘણા શાકમાં લોટ, ચણાનો લોટ થોડો નાખેલો હોય તો એકદમ ટેસ્ટી થઈ જતો હોય છે.
હા. ટેસ્ટી થાય, હા હા. એ રીતે.
એટલે વાત આ છે કે બાળક કોઈ એક વસ્તુ પર ચડી ગયું હોય તો એને સ્માર્ટલી આપણે બહાર કેમ લાવવો, ખરું ને?
બરાબર છે, હા, સાચી વાત. બહુ સરસ આજનું સમજાયું તમે.